નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને 2 લાખ, ખેડૂતોને 12,000નો હપ્તો, પાક વીમો જમા થયો, મોદીની ગેરંટી, રેલવેના મુસાફરો માટે મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં મિત્રો સૌથી વધુ ચર્ચિત વિષય બની ગયો છે. તેવામાં મિત્રો તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મિત્રો 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. અને મિત્રો આ પહેલાં ઝારખંડ સરકારે પણ મિત્રો ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરી હતી અને તેની પણ મિત્રો જાહેરાત કરી હતી. આમ મિત્રો તેલંગાણાની કોંગ્રેસ સરકારે મિત્રો 40 લાખ ખેડૂતોનું દેવું માફ કરવાની મિત્રો મોટી જાહેરાત કરી દીધી છે. હવે મિત્રો આપણે એ જોવાનું રહેશે કે ગુજરાતમાં ભાજપની સરકાર છે એટલે ગુજરાતમાં લોન માફી અંગે મોટી જાહેરાત ક્યારે કરવામાં આવે છે. તમને શું લાગે છે મિત્રો, ગુજરાતમાં લોન માફી અને દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવશે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો હવે 6,000ના હપ્તાને બદલે 12,000નો હપ્તો આપવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને મિત્રો સરકાર પાસે માંગણીઓ કરી હતી અને મિત્રો ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે મિત્રો માંગણીઓ કરી હતી અને આવનારા મિત્રો બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા 6,000થી વધારીને મિત્રો 12,000 કરવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. અને ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ મિત્રો ચૌધરીએ કહ્યું હતું કે અમે 12 મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમો હવે 60 દિવસમાં જમા થયો. મિત્રો 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો. મિત્રો 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીં નુકસાન જ નહીં અને 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જઈ ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટને મિત્રો ચુકાદો 6 વર્ષમાં આવ્યો હતો. અને મિત્રો તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9%ના વ્યાજે મિત્રો વળતર ચૂકવવા મિત્રો આદેશ કરી દીધો છે. જ્યારે મિત્રો 8,762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવામાં આવશે તેવો મિત્રો આદેશ સરકાર દ્વારા કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો રેલવેના મુસાફરો માટે આવ્યા મહત્વના સમાચાર. તો મિત્રો ભારતીય રેલવે જુલાઈ મહિનાથી મુસાફરો માટે એક નવો મોટો ફેરફાર કરી દીધો છે.
જેની અસર લાખો રેલવે મુસાફરોને થશે. મિત્રો, રેલવે મિત્રો 1 જુલાઈએ આ નવા નિયમો લાગુ કર્યા છે, જેમાં મિત્રો વેઇટિંગ ટિકિટને લઈ પહેલીવાર કડક નિર્ણય લેવામાં આવ્યો છે. જો કોઈ મુસાફર આ નવા નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેના ઉપર ભારે દંડ લાદવામાં આવશે મિત્રો, અને તેને અધવચ્ચે ટ્રેનમાંથી ઉતારી પણ દેવામાં આવશે. ટિકિટ ચેક કરતા રેલવે કર્મચારીઓને પણ મિત્રો કડક સૂચના આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીની ગેરંટી, હવે વાહનો ફ્રીમાં ચાલશે. તો મિત્રો, ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભાને સંબોધી હતી અને જણાવ્યું હતું કે તેમણે મિત્રો ફરી 300 યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા કહ્યું હતું કે હવે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહનો હવે ફ્રીમાં જ ચલાવી શકશો. તમારે મિત્રો પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ હવે નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવનારા સમયમાં મિત્રો પીએમ ઇલેક્ટ્રોનિક્સની વાહનોને લઈ સૂર્ય ઉર્જામાં મિત્રો ભરપૂર ઉપયોગ કરવાની યોજના અમે ઘડી રહ્યા છીએ. તો મિત્રો, લોકો રાહ જોઈને બેઠા છે કે આ નરેન્દ્ર મોદીની યોજના ક્યારે બહાર પાડવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બધાને મળશે હવે 2 લાખ રૂપિયા. તો કેવી રીતે મળશે મિત્રો તેની વાત કરીએ તો જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ પોલિસી ધારકોને દર વર્ષે 436 રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલાં આ યોજના માટે મિત્રો 330 રૂપિયા આપવા પડતા હતા, પણ પછી પ્રીમિયમ રાશિને વધારી દીધું છે. પ્રીમિયમની ચૂકવણી 1 જૂનથી 30 વચ્ચે કરાશે. આ યોજના હેઠળ 18થી મિત્રો 50 વર્ષની વયના વ્યક્તિને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જો મિત્રો તમે વ્યક્તિ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેના આશ્રિતોને મિત્રો 2 લાખ રૂપિયાનો વીમો આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે તેની મિત્રો વાત કરીએ અને ડિટેલમાં મિત્રો વાત કરીએ તો વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા મિત્રો ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે આગામી 2 દિવસોમાં મધ્ય અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના મિત્રો ભારે પવનો સાથે ધોધમાર વરસાદ પણ વરસી શકે છે. ત્યારે મિત્રો આજે અમદાવાદ શહેરની વાત કરીએ તો વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું અને અનેક લોકોને ગરમીથી મિત્રો રાહત મળી હતી. સવારથી મિત્રો અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. જ્યારે મિત્રો આ સાથે 10 વાગ્યા સુધીમાં અડધાથી વધારે જિલ્લાઓમાં મિત્રો વરસાદ પડવાની આગાહીઓ કરવામાં આવી છે. આ સાથે છેલ્લા 24 કલાકમાં મિત્રો 78 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે.
જેમાં સૌથી વધારે અને તાપીમાં મિત્રો કુકરમુંડામાં 3 ઇંચ જેટલો મિત્રો વરસાદ નોંધાયો છે. જ્યારે હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં મોરબી, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ સહિત મિત્રો મહીસાગર અને મિત્રો વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને તથા દક્ષિણ ગુજરાતના મિત્રો તમામ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો અને મિત્રો વરસાદની મોટી આગાહીઓ પણ ત્યારે કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ સિમ કાર્ડ લેવાવાળા હવે ચેતી જજો. 26 જૂન 2024થી નવો ટેલિકોમ્યુનિકેશન કાયદો 2023 દેશભરમાં લાગુ કરવામાં આવ્યો હતો. હવે ભારતીયો જીવન દરમિયાન વધુમાં વધુ 9 સિમ કાર્ડ લઈ શકશે. સાથે જ નકલી સિમ કાર્ડ લેવા ઉપર 3 વર્ષની જેલ અને 50 લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે તેવો આજે કાયદો લાગુ કરવામાં મિત્રો આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રુ કોલરની જરૂર નહીં પડે. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓએ હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નથી. જોકે ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તો તેનું નામ પણ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરી દેવામાં આવ્યું છે, જ્યારે સરકારે 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના પણ આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળા વ્યક્તિને દેખાશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રોન દીદી યોજનામાં મળશે સહાય. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે આ સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ સરકાર આગામી કેટલાક વર્ષોમાં 1261 કરોડ રૂપિયા ખર્ચીને 1500 મહિલાઓને સ્વસહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે મહિલાઓને લગભગ 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે. મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમતના 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવશે. દર મહિને 15,000 રૂપિયા પણ મળશે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.